નમસ્કાર મિત્રો, Gujarat Takમાં આપનું સ્વાગત છે. Bharat અને Pakistan વચ્ચે છેલ્લા ઘણા દિવસથી જે સંઘર્ષ ચાલી રહ્યો હતો તેનો હવે અંત આવ્યો છે. બંને દેશો વચ્ચે સીઝ ફાયરની જાહેરાત થઈ છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મધ્યસ્થતા બાદ બંને દેશોએ સીઝ ફાયરનું સાથે સમર્થન વ્યક્ત કર્યું છે. આ સાથે જ હવે Bharat અને Pakistanમાં ક્યાંક ને ક્યાંક ઉજવણી શરૂ થઈ ગઈ છે. બંને દેશો એમ કહી રહ્યા છે કે આ મેટરમાં તેમની જીત થઈ છે. પાકિસ્તાનના ઘણા શહેરોમાં ગઈકાલે ઉજવણી થઈ હતી. પાકિસ્તાનના ક્રિકેટર શાહિદ આફ્રિદી પણ ખુલ્લી જીપમાં બહાર નીકળી પડ્યા હતા અને તેમણે કહ્યું હતું કે આ એક જે લડાઈ હતી તેમાં પાકિસ્તાનની જીત થઈ છે, તે પ્રકારનો તેઓ દાવો કરી રહ્યા હતા. બીજી તરફ ભારતમાં પણ અનેક શહેરોમાં ઉજવણી શરૂ થઈ ગઈ હતી. દિલ્હી, હૈદરાબાદ, મુંબઈથી લઈને અનેક શહેરો, ગુજરાત સહિતના શહેરોમાં ઉજવણી શરૂ થઈ ગઈ હતી. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ભાવનગર, જુનાગઢ, મોરબી, રાજકોટ સહિતના શહેરોમાં ભાજપ અને તે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ પણ જીતની ઉજવણી કરી હતી. છેલ્લા અઠવાડિયાથી જે સંઘર્ષ ચાલતું હતું, એકબીજાના દેશો પર ડ્રોન હુમલા થતા હતા. ભારતે પાકિસ્તાનના 9 જેટલા શહેરોમાં એર સ્ટ્રાઇક કરી હતી, તેમાં 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. બીજી તરફ Pakistan દ્વારા પણ અનેક ડ્રોનના પ્રયાસો કરવામાં આવતા હતા, જે ભારતીય વાયુસેનાએ મોટાભાગના તેમના હુમલા નિષ્ફળ કર્યા હતા. આ બાદ એક સમયે જોતા ક્યાંક ને ક્યાંક યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવું શરૂ થઈ ગયું હતું. દરરોજ સાંજ પડે, સાંજે 6-7 વાગે એટલે Pakistan દ્વારા ફાયરિંગ શરૂ થઈ જતું હતું. પૂંછ સેક્ટરમાં, પૂંછ, ઉરી જેવા સેક્ટરોમાં Pakistan ફાયરિંગ કરતું હતું. બીજી તરફ ભારતના સરહદી રાજ્યો જેવા કે ગુજરાત, રાજસ્થાન, પંજાબ જેવા વિસ્તારોમાં Pakistan દ્વારા ડ્રોન હુમલા થતા હતા, મિસાઇલ એટેક થતા હતા, જેને ભારતીય સેનાના જાંબાઝ જવાનો નિષ્ફળ કરતા હતા. આ બાદ એકાએક 2 દિવસ પહેલા ડોનાલ્ડ ટ્રમ્પે એક ટ્વીટ કરીને નિવેદન આપ્યું કે બંને દેશની સહમતિ બાદ મેં બંને દેશના વડાઓ સાથે, ઉચ્ચ અધિકારીઓ સાથે વાતચીત કરી છે અને બંને દેશોએ સીઝ ફાયરનું સમર્થન કર્યું છે. ત્યારબાદ પણ ક્યાંક ને ક્યાંક મીડિયા અહેવાલમાં એવા સમાચાર સામે આવ્યા હતા કે સીઝ ફાયરની જાહેરાત થયા બાદ પણ પાકિસ્તાને અનેક વિસ્તારોમાં સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું હતું અને ઘણા શહેરોમાં ડ્રોન દેખાયા હતા. ભારતીય સેનાએ આ ડ્રોન નિષ્ફળ નીવડ્યા હતા. ભારતીય સેના દ્વારા ડ્રોનને નિષ્ફળ કરવામાં આવ્યા હતા. ત્યારબાદથી અનેક શહેરોમાં શાંતિ જોવા મળી છે. ગુજરાતની પણ વાત કરીએ તો જે શહેરોમાં રાત્રે બ્લેકઆઉટની સ્થિતિ સર્જાઈ હતી, બનાસકાંઠા, પાટણ, દ્વારકા જેવા સરહદી વિસ્તારોમાં, કચ્છ છે, તેમાં હવે ધીરે ધીરે શાંતિ સ્થપાઈ છે અને સામાન્ય સ્થિતિ થઈ રહી છે. બીજી તરફ કાશ્મીરની પણ વાત કરીએ તો કાશ્મીરમાં પણ ઉરી, શ્રીનગર જેવા વિસ્તારોમાં જે રાત્રે બંધ થઈ જતા હતા સાંજ પછી, તે વિસ્તારમાં પણ હવે જનજીવન સામાન્ય બની રહ્યું છે. ઉમર અબ્દુલ્લાએ પણ ક્યાંક ને ક્યાંક જે દિવસે સીઝ ફાયર થયું હતું ત્યારે સવાલ ઉઠાવ્યા હતા કે શ્રીનગરમાં અનેક ડ્રોનનો અવાજ સંભળાય છે, બ્લાસ્ટના અવાજ સંભળાય છે અને શ્રીનગરમાં સીઝ ફાયરનું થયું જ નથી તેવું તેમનું કહેવું હતું. પરંતુ ભારતીય સેનાએ તે વાત સ્પષ્ટતા કરી હતી કે સીઝ ફાયરનું થઈ ગયું છે અને Pakistan દ્વારા અત્યારે હાલ કોઈ હુમલા કરવામાં આવતા નથી તેવું સેના દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી. ત્યારબાદ હવે ધીરે ધીરે પરિસ્થિતિ સામાન્ય થઈ રહી છે. જેસલમેરથી લઈને પઠાણકોટ જેવા વિસ્તારોમાં પરિસ્થિતિ સામાન્ય થઈ રહી છે, જનજીવન સામાન્ય બની રહ્યું છે. જે સાંજે બંધ થઈ જતું હતું, બ્લેકઆઉટ થતું હતું, તે પણ હવે થતું નથી અને ધીમે ધીમે સામાન્ય પરિસ્થિતિ થઈ રહી છે. તે બધા વચ્ચે ભારતીય સેનાના ઉચ્ચ અધિકારી અને Pakistan સેનાના અધિકારીઓ દ્વારા પણ આજે વાતચીત થવાની છે અને ભારતીય સેનાએ સ્પષ્ટ સંકેત આપી દીધા છે કે જો હવે Pakistan દ્વારા કોઈ અવળચંડાઈ કરવામાં આવશે અથવા Pakistan દ્વારા યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરવામાં આવશે તો ભારતીય સેના તેનો જડબાતોડ જવાબ આપશે અને ભારતીય સેના એ કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ છે. માટે Pakistan હવે આગામી સમયમાં કોઈ પણ અટકચાળા ના કરે તેવા ભારતીય સેનાએ અને સરકારે પણ સ્પષ્ટ સંકેત આપી દીધા છે. ત્યારે હવે આગામી સમયમાં Pakistan શું કરે છે, શું આ યુદ્ધ વિરામનું ચાલુ રહે છે કે Pakistan તેની ફરી અવરચંડાઈ બતાવે છે તે જોવાનું રહ્યું. આ બધા વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પણ ક્યાંક ને ક્યાંક બે દેશના વચ્ચે જસ લેવાનો પ્રયાસ કરતા હોય તે પ્રકારના તેમના નિવેદન સામે આવી રહ્યા છે. સતત તેઓ 2 થી 3 ટ્વીટ કર્યા છે કે તેમણે તેમના કહેવાથી બંને દેશ સહમતિ જતાઈ છે અને તેમણે બે દેશ વચ્ચે સીઝ ફાયર કરાયું છે. ત્યારે હવે આગામી દિવસમાં શું થશે, ભારતનું સ્ટેન્ડ શું રહેશે? Bharat સરકારે તો સ્પષ્ટ કહી દીધું છે કે આ સીઝ ફાયર બંને દેશોની સહમતિ થઈ છે અને આનો પ્રસ્તાવ પાકિસ્તાને રાખ્યો હતો અને Pakistan જઈને અમેરિકાને કહે છે, ત્યારબાદ Bharat સરકાર સીઝ ફાયર માટે સહમત થાય છે અને બંને દેશ સીઝ ફાયર કરે છે. પરંતુ જો આગામી સમયમાં Pakistan કંઈ પણ કરશે તો તેનો જડબાતોડ જવાબ આપવા માટે ભારતીય સેના સક્ષમ છે અને દેશ પણ તેમની સાથે છે. વિપક્ષે પણ સરકારને સમર્થન કરી દીધું હતું કે સરકાર જે પણ પગલાં લે તેમાં વિપક્ષનું પણ સંપૂર્ણ સમર્થન છે. તો હવે આગામી દિવસોમાં શું થાય છે તે જોવાનું રહ્યું. આ અંગે તમારું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. આવા જ સમાચાર માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.